હેલો પ્યારા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11ના તમારું બધાનું સ્વાગત છે. Unit 1 read 1, unit 1 read 2, unit 2 read 1, ત્રણ શોર્ટ નોટ પૂરી થઈ ગઈ છે. આજે unit 2 read 2, જેનું નામ છે Palanpur Youth Reinvents the Humble Watch, એ પાઠની શોર્ટ નોટ આપણે ભણવાની છે. મારા ટકાની પાછળ ઘડિયાળ પણ દેખાય જ છે. પ્રણવ મિસ્ત્રીની આખી આપણે ચેપ્ટર ભણ્યા હતા જોરદાર. મેં એની અંદર વિડીયોમાં તમને બહુ મસ્ત ટોપ વસ્તુ બધી સમજાવેલી છે, હે ને? ખબર છે ને તમને? હા, એના બધાની એપ્લિકેશન, સોરી, એ બધા ચેપ્ટર્સ તમારે જોવા હોય, ગ્રામરના વિડીયો તમારે જોવા હોય તો એ બધાની લિંક અહીંયા નીચે હું ફર્સ્ટ કોમેન્ટમાં મૂકી દઈશ, એટલે તમારું સીધું કામ સરળ થઈ જાય. ચાલો, સરળ શબ્દો, સરળ અંગ્રેજી વિથ harsh barasiya. ચલો, Pranav Mistry is the head of think tank team Samsung Research America. પહેલાં જ એનું પહેલી જ લાઈન મેં થોડીક મોટી કરી દીધી છે. પ્રણવ મિસ્ત્રી નામ તો યાદ રહી જાય. Pranav Mistry, Mistry, Pranav Mistry is the head, head એટલે મુખ્ય છે, of think tank team, TTT, think tank team એનો હેડ છે, એટલું તો યાદ રહી જાય ને. Pranav Mistry is a head of think tank team.
આ ચેનલમાં આટલી બધી લાઈક કરો, નીચે કોમેન્ટ કરજો, બધા સાથે શેર બી કરજો, બેલમાં ટીન ટીન વગાડી દેજો.
Think tank team ક્યાંની છે? જે કેવી કેવી વસ્તુઓ માર્કેટમાં ઉતારવી, માર્કેટનો માહોલ શું છે, કેવી ટેકનોલોજી આવશે, આના વિશે જે વિચાર કરતી આખી ટીમ હોય ને થિંક ટેન્ક ટીમ કહેવાય. એમાં પાઠમાં બહુ મસ્ત રીતે સમજાવેલી છે. તો થિંક ટેન્ક ટીમના હેડ એટલે કે મુખ્ય કોણ છે? પ્રણવ મિસ્ત્રી. એ સેમસંગ રિસર્ચ અમેરિકા. પછી તેટલું યાદ રાખવાનું, સેમસંગના ફોન તો આપણે વાપરતા હોય એટલે આપણને ખબર હોય, અમેરિકાનું નામ ખબર હોય, ખાલી રિસર્ચ ગૂગલમાં કરતા હોય. Pranav Mistry is the head of think tank team Samsung Research America. પેલો પોઈન્ટ પૂરો થઈ ગયો. હવે હાવ નાના નાના વાક્યો છે તમારી સામે. જો, he has made, made no spelling ખાસ યાદ રાખજો, મડે. He has made the futuristic, future, futuristic, આ ફૂટુ, આ ફૂટુ, આ રિસ્ટિક વોચ. એને એક ફ્યુચરિસ્ટિક એટલે કે ભવિષ્યને લગતી, ભવિષ્યમાં બહુ કામમાં આવે એવી વોચ એટલે કે ઘડિયાળ બનાવી, એનું નામ રાખ્યું ગિયર. ગિયરનું સ્પેલિંગ ખાસ યાદ રાખજો, જી કાન જેવો હોય અને કાનનો સ્પેલિંગ છે ગિયર, જી ઇયર, ગિયર. એણે ફ્યુચરિસ્ટિક વોચ બનાવી, ભવિષ્યને લગતી ઘડિયાળ બનાવી અને એનું નામ છે ગિયર. ઓકે, વિથ it, એ ઘડિયાળથી, ઘડિયાળ વડે એનીવન એટલે કે કોઈ પણ can make and receive calls. Phone make એટલે કે કરી પણ શકે છે, રિસીવ એટલે ઉપાડી પણ શકે, ખાલી ટચ કરવાનું.
તો he has made the futuristic watch Gear. With it anyone can make calls and receive calls. બરાબર? ત્રીજો પોઈન્ટ. ચોથો point, he was good in studies. એ ભણવામાં બહુ સારો હતો, મ્યુઝિકમાં બહુ સારો હતો, સ્પોર્ટ્સમાં પણ સારો હતો. He was good in studies, music and sports. તો જો, Pranav Mistry is the head of think tank team Samsung Research America. પહેલો પોઈન્ટ. બીજો, he has made the futuristic watch Gear. With it anyone can make and receive calls. He was good in studies, music, sports. થઈ ગયા ચાર પોઈન્ટ ઇઝીલી યાદ. પછી હવે આ બે ભણવાના પોઈન્ટ છે એના. પહેલો point, he studied BE, bachelors in engineering કહેવાય એના આખું. He studied BE in computer engineering. એ કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એનું બીએ કર્યું. એન્જિનિયરિંગનું સ્પેલિંગ, કમ્પ્યુટરનું સ્પેલિંગ આવડતો જોઈએ આપણને. કોમ્પ્યુટર, કોમ્પ્યુટર એન્જિનિયરિંગનું સ્પેલિંગ જો હવે ઇઝી છે. એન્જીન, એન્જિન, આખો એન્જિનનું સ્પેલિંગ ઈ સાથે થાય. એન્જિન, એન્જિને, આમ તો એવું છે એન્જિને, યાદ રાખવાનું જુદું હોય ને બોલવાનું જુદું હોય. એન્જિને રિંગ, ઈ રિંગ, એન્જિને ઈ રિંગ, ડબલ ઈ આવે એટલું યાદ રાખવાનું. એન્જિને ઈ રિંગ, અથવા આ બે અહીંયા લઈ લો, એન્જિનિયરિંગ, એન્જિનિયરિંગ, એનજી છે ને ઓલી એનજી, હા, એની રિંગ, એન્જિનિયરિંગ થઈ ગયો. હા, તો he studied BE in computer engineering. He completed, completed એટલે પૂરું કરવું, કોમ્પ્લેટેડ, એમાં બધે ઈ આવે છે, એ નથી આવતો, આઈ નથી આવતો, યાદ રાખજો. કમ્પ્લીટ, કમ્પ્લીટેડના સ્પેલિંગમાં આઈ ના આવે. He completed his post graduation, post graduation, graduation, graduation. એણે એનું પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે માસ્ટર ડિગ્રી કરી. ક્યાંથી? IIT Mumbai. From IIT Mumbai. મુંબઈનું spelling આવડે ને? બોમ્બે નહીં લખી નાખતા. હા, મુંબઈ. He completed his post graduation from IIT Mumbai. આ બે એના ભણવાનું પૂરા થઈ ગયા. He studied BE in computer engineering. He completed his post graduation in IIT Mumbai. He did job, એણે જોબ કરી વિથ માઇક્રોસોફ્ટ. કોની સાથે જોબ કરી એણે? માઇક્રોસોફ્ટ કંપનીમાં જોબ કરી. માઇક્રોસોફ્ટ, બરાબર છે? એકદમ માઇક્રો એટલે ઝીણું અને પાછું પોચું, સોફ્ટ કંપની છે ને માઇક્રોસોફ્ટ, એણે માઇક્રોસોફ્ટમાં જોબ કરી. તો આટલા પોઈન્ટ યાદ રહી ગયા. Pranav Mistry is the head of think tank team Samsung Research America. He has made the futuristic watch Gear. With it, anyone can make and receive calls. He was good in studies, music and sports. He studied BE in computer engineering. He completed his post-graduation in from IIT Mumbai. He did a job with Microsoft. He got, હવે અહીંથી આપણે શરૂ કરીએ પાછું.
ક્યાં જવું છે? હા, He got President's Award. એને પ્રેસિડેન્ટ્સનો એવોર્ડ મળ્યો, રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો. કયો એવોર્ડ? રાષ્ટ્રપતિ એવોર્ડ. પ્રેસિડેન્ટ્સ, એપોસ્ટ્રોફી એસ ભૂલતા નહીં આયા. He got, got એટલે મળવું, ગેટનું ભૂતકાળ, ગેટનું ભૂતકાળ. He got President's Award from APJ Abdul Kalam. He got President's Award from APJ Abdul Kalam. He got President's Award from APJ Abdul Kalam. He made many projects. એણે ઘણા બધા પ્રોજેક્ટ મેડ એટલે બનાવ્યા, ઇન વેરિયસ ફિલ્ડ. વેરિયસ યાદ રાખજો, વેરિયસ સ્પેલિંગ વારીઈસ, વારીસ એટલે કે વેરિયસ ફિલ્ડ એટલે કે જુદા જુદા કેટલાય ફિલ્ડમાં, કેટલાય ક્ષેત્રોમાં એને ઘણા બધા પ્રોજેક્ટ બનાવ્યા. હવે આ પ્રોજેક્ટ ઉપર આપણે ફોકસ કરીએ. પહેલો પ્રોજેક્ટ એને બનાવ્યો ટેલીટચ. ટેલીટચ let's you એટલે કે તમને કરવા દેશે કામ. શું? ટચ કરવા દેશે. Touch and control things from a distance. Distance, dis, આ ડિસ, ડિસ્ટાન્સે, ડિસ્ટાન્સે એટલે કે ડિસ્ટન્સ. ડિસ્ટન્સ, ફ્રોમ ડિસ્ટન્સ એટલે કે દૂરથી તમે ટચ અને કંટ્રોલ કરી શકો થિંગ્સ એટલે કે વસ્તુઓને. દૂરથી, તમારે નજીક ના જવું પડે, દૂરથી તમે કોઈ પણ વસ્તુઓને કંટ્રોલ કરી શકો. તો ટેલિટચ let's you, જો આમાં let's you આવશે, artificial sunflower lets you, Sparsh lets you, Teletouch lets you touch and control things from a distance. બરાબર? સ્પર્શ પછી બીજો પ્રોજેક્ટ છે સ્પર્શ. Sparsh lets you transfer media. Lets you transfer, તમને કે ટ્રાન્સફર કરવા દેશે. લેટ્સ એટલે કરવા દેવું, કોઈ ક્રિયા કરવા દેવી. મીડિયા, મીડિયા ટ્રાન્સફર કરવા દેશે. ટ્રાન્સફર, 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 ટ્રામાં એ, ફરમાં ઈ. તમને મીડિયા એટલે કે વિડીયો, સોંગ, MP3, photo, ગમે તે વસ્તુ, PDF, એ બધું તમને ટ્રાન્સફર કરવા દેશે from one digital device to your body. એક ડિજિટલ ડિવાઇસ હોય એટલે કે આપણો mobile phone digital device, computer digital device, iPad digital device, એમાંથી તમારા બોડીમાં જાય and body to another digital device, અને બોડીમાંથી બીજા ડિજિટલ ડિવાઇસમાં બાય સિમ્પલ ટચ, ખાલી ટચ કરવાથી. How easy છે. Sparsh lets you transfer media from any digital device to your body and body to any digital device. શબ્દો આડાઅવળા જ કરવાના છે. Digital device to your body, body to another digital device by simple touch. યાદ રહી ગયું? એના પછી છે આર્ટિફિશિયલ એટલે કે નકલી, સનફ્લાવર એટલે કે સૂર્યમુખી નું ફૂલ, નકલી સૂર્યમુખીનું ફૂલ. આર્ટિફિશિયલ, આરતી તો ફિશિયરી મારમાં, Artificial sunflower, artificial sunflower.
Let's you track, એ તમને ટ્રેક કરવા દેશે. ટ્રેક કરવું એટલે શું? તમે કોઈ ખિસ્સામાં કેમેરો કે કંઈ મૂકી દો ડિવાઇસ એવું, પછી જ્યાં જાય ખબર પડે ને આવે ક્યાં ગયા ક્યાં નહીં. હા, એ ટ્રેક કર્યું કહેવાય. ટ્રેક the sun, એ ટ્રેકને સન કરે છે, કરવા દેશે તમને. વિથ શેનાથી? OPA MP 741 સર્કિટથી, સર્ક્યુટરી એટલે કે સર્કિટ, સર SCIR છે આમાં, SIR હું સર નથી, CRI sir ક્યુટ્રી sir ક્યુઈ try and photo sensors. ફોટોના જે સેન્સર હોય, સૂર્ય જ્યાં જ્યાં જાય એ બાજુ આખું સૂર્યમુખીનું ફૂલ ફરતું રહ્યું. તો artificial sunflower lets you track the sun with op amp 741 circuit and photo sensors, બરાબર? સેન્સર્સ. પછી 6 નંબરનું છે સિક્સ્થ સેન્સ, એટલે કે છઠ્ઠી ઇન્દ્રિય. આ પણ એમનો એક પ્રોજેક્ટ છે. સિક્સ સેન્સ વેરેબલ, જો અહીંયા વિયરનું સ્પેલિંગ છે એટલે કે કોઈ પણ વસ્તુ પહેરવી, એબલ એટલે કે શક્તિમાન હોવું, વેરેબલ એટલે કે પહેરી શકાય તેવું, જેસ્ચર્સ છે, જેસ્ચરલ છે એટલે કે એક પ્રકારનું સાધન છે જે તમે પહેરી શકો. સિક્સ સેન્સ વેરેબલ ડિવાઇસ, આ જેસ્ચરલની જગ્યાએ તમારે ડિવાઇસ લખવું હોય તો લખી શકાય. ડિવાઇસ, જેસ્ચરલ તમને થોડુંક અઘરું પડશે. સિક્સ સેન્સ વેરેબલ ડિવાઇસ, પહેરી શકાય એવું ડિવાઇસ છે હાથમાં ગમે તેમ. Let's you read, વાંચવા આપે છે તમને, વાંચવાની ક્રિયા કરવા દે છે. ફિઝિકલ વર્લ્ડ, જ્યાં કોમ્પ્યુટર છે, પછી આ ટેબલ છે, આ કેમેરો છે, આ અમારું બોર્ડ છે, આ બધું ફિઝિકલ ડિવાઇસ કહેવાય, ફિઝિકલ વર્લ્ડ કહેવાય. એને વાંચવા દે છે અરાઉન્ડ અસ, આપણી આસપાસ હોઈએ, વિથ ડિજિટલ ઇન્ફોર્મેશન. અને એની અંદરની જે ડિજિટલ ઇન્ફોર્મેશન એ ફટ કરતી તમારા આજે આ સિક્સ સેન્સ નામનું વેરેબલ એટલે કે પહેરી શકાય એવું ડિવાઇસ છે એમાં આવી જાય. તો six sense wearable device lets you read physical world around us with digital information. અને છેલ્લો પોઈન્ટ, this is how, આવી રીતે, this is how એટલે આવી રીતે, he made many things, એણે ઘણી બધી વસ્તુઓ બનાવી, વેરી ઇઝી ફોર અસ, આપણા માટે સરળ. એણે ઘણી બધી વસ્તુઓ આપણા માટે સરળ બનાવી દીધી. થઈ ગયું. હવે પાછું એકવાર આને વાંચી જઈએ. Pranav Mistry is the head of think tank team Samsung Research America. He has made the futuristic watch gear. With it, anyone can make and receive calls. He was good in studies, music and sports. He studied BE in computer engineering. He completed his post-graduation from IIT Mumbai. Meri Jaan. He did a job with Microsoft. He got President's Awards from APJ Abdul Kalam. He made many projects in various fields. એમાં પહેલો પ્રોજેક્ટ એટલે teletouch lets you touch and control things from distance. Sparsh lets you transfer media from one digital device to your body and body to another digital device by simple touch. Touch. Artificial sunflower lets you track the sun with OPMP 741 circuitry and photosensors. Sixth sense wearable gesture. આપણે ડિવાઇસ લખ્યું. Sixth sense wearable device lets you read physical world around us with digital information. And last, this is how he made many things very easy for us. Okay, so this is the short note of Palanpur Youth Reinvents the Humble Watch. Any IMP short note પૂરી થઈ ગઈ. આની પીડીએફ તમને મળશે, મારી એપ્લિકેશનમાંથી મળશે. એમાં તમે જોડાઈ જશો એટલે લોગિન થશો. પહેલાં તો harsh barasiya તમે પ્લે સ્ટોરમાં લખશો એટલે આવી જશે. એપલમાંથી આપણે નથી બનાવી, એટલે એમાં તમારે લોગિન થવાનું, સ્ટુડન્ટ તરીકે લોગિન થવાનું, પેરેન્ટ્સ તરીકે નહીં. લોગિન તમે જેવા થઈ ગયા એમાં, જેવા તમે એમાં લોગિન થઈ ગયા એટલે તમારે ત્યાં નીચે બેચીસ એવું બટન આવશે, એમાં ક્લિક કરશો એટલે કાંઈ નહીં આવે. એમાં પ્લસનું એક નીચે પ્લસનું બટન આવશે નીચે જમણી બાજુ ખૂણામાં, એને દબાવશો એટલે કોડ માંગશે. એ કોડ જો અહીં છે, બરાબર? એ કોડ તમારે નાખવાનો એટલે તમે રિક્વેસ્ટ થશે, એટલે મારા પાસે આવશે ભાઈ આ ભાઈને બેચમાં લેવા કે નહીં. એમાં જો તમારું સરખું નામ લખેલું હશે, આડાઅવળું નહીં લખેલું હોય તો હું એક્સેપ્ટ કરીશ. એક્સેપ્ટ કરશો એટલે પછી તમે પાછા મારી એપ્લિકેશન ઉપર આવશો એટલે જેવું ક્લિક કરશો બેચ ઉપર એટલે ખુલી જશે, 11મા ધોરણનું આવશે. એમાં ઉપર સ્ટડી મટીરિયલ લખેલું હશે, એ ખોલશો એટલે એમાં તમને ઘણી બધી વસ્તુઓ મળતી રહેશે, તમે ડાઉનલોડ કરી શકો. Okay, so see you soon, next વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
આ ચેનલમાં આટલી બધી લાઈક કરો, નીચે કોમેન્ટ કરજો, બધા સાથે શેર બી કરજો, બેલમાં ટીન ટીન વગાડી દેજો.